હે સદી હાચું છે મારું ઘરેણું.
એટલે હેડ કે તું. હા, હું શું કહું, કોઈ લાયક નહીં લાવ.
અરે સબલું
અલે સપનું લાવ. આ બધા ગામના જાય છે. એ આ તું આજુબાજુ નજર રાખ, નજર રાખ.
ફરો, જલ્દી ફરો.
હા, પણ હું શું કહું, એ પેલો પેલા મોરથી નીકળી ગયા. અલે આ શું ક્યાં ચીઠી આવે લે? હા, થોડા અલે લે લે રાખે, મારા હાથ રાખી લે, રાખે લે લે મારે પાસે. એટલે તું તો ખરી.
પણ મેં નતું જોયું. આ કોઈ નાખતા નહીં, ઘેર લઈ જવાના એમ.
એટલે ખબર છે હવે, પણ હું શું કહું છું, કોઈ ગોમનું દેખાય નહીં? દેખાતું નહીં દેખાતું.
નાખતા કોઈ દેખાડો.
હા હા, હું શું શું લાવ્યો?
સબલું લાવે
હા, લાવ્યો. હા, કોઈ દેખાતું નહીં.
ના ના, કોઈ દેખાતું
આ ઓના કોઈ કોઈ છે ને? ના ના, કોઈ નહીં.
ના.
એ
હું જોઈ લઉં, ફરો, કોઈ આવતું જ નહીં.
રાખી ભાઈ હવે.
હા,
તું લઈને અહીંથી રસ્તેથી ફટાફટ જતો ને હું નાસો નાસો જઉં. તારા તો હવે પાછી આવતી નહીં ચીપી પાછી. શું કીધું? હવે હવે છોકરો છોકરો લઈને જતો રહ્યો. હવે મને હાચી નોમ થઈ અને હવે આ ખોખું બોખું સરપંચને ખાલી આલી. ના, હાલવા તો નહીં જાવ, સરપંચના ઘેર જાવું જ નહીં ફેર તનું. હવે મને ઘેર જતો રહ્યા. હા હા હા, તો લાગ્યું, પણ હવે હાચવીને જતો રહ્યા. આ કોઈ પાડે નહીં પેલો.
આ સરપંચે હોય લાડવા કૂતરા માટે આલ્યા હતા ને અરે જેવી રીતના કૂતરા ખવડાવે કે ઘરે ભેળા કરે રહ્યા. હા, મારા ઓળખે કોઈ ઓછા નહીં હાર્યા હો સરપંચ. આ સરપંચે લાડવા ખવડાવવા આલ્યા હતા કૂતરાને અને અરે એ લઈને જતા રહ્યા, એ ઘરે ભેળા કરે રહ્યા. ઓહો હો હો હો.
એટલે સંજયભાઈ, પેલો પછલો લાડવા નાખતો પણ મારે તો કૂતરાને લેખે ચાટમાં લાડવો જ નહીં.
હમ
હા, પણ મેં જો જાતો હતો ને કે કૂતરાને કે હોડ હોડ.
હા સર, હા
અલ્યા મેં જોયું લ્યા, પછલો લાડવા નાખતો તો મેં ઝોપડીમાંથી તાકી રહ્યો. મારો ઓળખ્યો લાડવા નાખતો તો સરપંચે રોજ નાખવા આલો હે.
હા
હા, બાર બાર પેલા બાર મહિને એક દાડા ઉતરના દાડા આલે હે, તો એ લાડવા ચો નાખાય રહ્યો, ઘેર ભેળા કરે લાડવા.
હા, અચ્છા,
એ ઘેર જ ગયો હોય આપણે સરપંચ તો હજી હેડો.
ઘેર જો તમે ચોકન જોયો
મેં આપણે અમારા ખેતરની બહાર નહીં પેલી ઝોપડી પરથી અહીંયાથી હું તાચી રહ્યો હતો.
તે શું કરતો હતો?
એ લાડવા નાખતો હતો પણ કૂતરું પેલી મકા તાચી રહ્યું હતું, કૂતરા હમ નાખતો જ નતો એ રહ્યો.
તો
આ એ મારો ઓળશો લાડવા મનમાં પડ્યા રાખતો હતો, લઈ જતો હતો.
ઘેર લઈ દે.
હું ઘેર લઈ જતો હતો મારો. હેડો સરપંચ ઘેર જતા આવીએ.
હા હેડો હેડો, કેવું પડશે, આ તો ચાલતું હશે.
હેડો.
વાત કરો.
ના ચાલે આવું. આ તો લાડવા ખાવા કૂતરા ના હાલે છે ને આ ખાઈ જાય છે થોડું ચાલે
હા, ખાઈ જાય થોડું ચાલે.
માણસો તો કૂતરા.
ઘરે લઈને.
આખો દાડો પત્તા ખર ખર કરે છે, એટલો કચરો વાળવો ના હોય તો એક બહેન રાખવી પડશે. હવે થતું નહીં મારાથી.
હા સરપંચ,
શું હ શું
ઓ સરપંચ,
સરપંચ વાપરતા કેમ નહીં તમે?
શું અભડું પણ બોલ્યા વગર અભડું?
આ પેલો પછલો પેલા કૂતરાને લાડવા નાખવા આવ્યો તો એ લાડવા તો કોઈ નાખ્યા નહીં, અને પેલો છોકરાને આવડું બધું ઝપલામ ઠેલીમાં આટલું બધું ભર્યા લેવું તાણે.
હા હા હાય હાય,
આ શેતરમથી એના વાસે જોઈ રહ્યો કે છોકરાને આવડું મોટું ઝબલું ભરી આલ્યું.
અને આ આ બે જણાએ મારી જોડે હવે એ લોકોએ જોયો છે સરપંચને. આ પેલા
અને મને કે મો મને કે
સાચી વાત છે.
તો કૂતરા નહીં નાખ્યા?
મો
ના, કૂતરા જોડે આવતો હતો, કૂતરા કે હોડ હોડ એને એમ કરીને લાડવા ખાય જતો હતો ને હેડે જતો હતો.
હાય હાય, અરે ચમ આવું કર?
લે સરપંચ,
અને
હા,
હું મારા વાહમાં કે આયો કે મારા વાહમાં કૂતરા બે છે, બે સાટો છે, પણ એકે સાટમાં દેખાતું જ નહીં લાડવો. આ કૂતરા એમને ભૂસ્યા ઠાટ બેહી જાય.
પણ તમે એકલા નહીં, મને બીજા બે કહી ગયા, પણ મને વિશ્વાસ આવતો નહીં.
અને આવડી બધી તો ઠેલી ભરિયાલી પેલા છોકરાને.
છોકરાને થેલી ભરી આલી અને તમે નજરે જોયું
આ આવડી બધી ઠેલી ભરિયાલી મેં નજરે જોઈ ચોખ્ખી, મેં ઝોપડીમાંથી તાકી જ રહ્યો તો હું
તો તો લાડવાના ઘેર ગયા હશે.
ઘેર દર્શન તાને.
હેડો
હેડજો
હળો એના ઘરે હેડજો.
હેડો, આજ નક્કી કરો.
હેડજો, હાલ જ હેડો.
હેડો.
આજ
આજ એના લાડવા કાઢ નાખું
હા
આજ દૂધ નું દૂધ પાણી નું પાણી કરતા.
અને જો જ. હા હા હેડો.
આ કૂતરી છોડતા નહીં.
તારા
અલે એ અરે ખાઈ ગયો શું?
ના ના પડે
અલે અલે તો આ કેટલી વાર કરી હતી?
ચાલ.
અલે ઓમ થી ઓમ કહેતો તો જેટલી વાર કરી તે ખાધો
તો ખાધો ખાધો
જેવા લાડવા મેં લે.
ખબર નહીં.
આ બેઠા જો, આ બેઠા જો સરપંચ, આ બેઠા જો, આ જો આખી ઠેલી ભરીને મેલી જો, આ બેઠા જો,
હે શું કરો?
આ લાડવા ખાઈ રહ્યા જો.
આ ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હે પસા, ચમ તાર બાપુ બોલતો નહીં લે?
હા, હમણાં લાડવા વેચી ના થાક લાગ્યો.
હા, થાક લાગ્યો? હા હે, હું શું કહું,
હા ચડ્યો.
હા
આ લાડવો ફસાઈ રહ્યો લાગે. આલુ ગળદો.
આપો ભર્યો.
નીકળ્યો નીકળ્યો
હે લે, ચમ કૂતરો થયો? હા હે
હમ લે શરમ આપી દો બાપ દીકરા ના, કે આ કૂતરાનું તો ના ખવાય.
હે, તું તો કૂતરો થયો થયો તો તાર છોકરાને ગરગુડી બનાવી તો લે. હે
આ તો તે આખા ગામમાં નાખી નાખીને આવે ને.
આ જો
હા હા હા, બધા ખાઈ જો હન તું તો. અને આયે લાડવા.
આ ઠેલી હતી
હા હા હા, જોજે આયા.
એ ઠેલી પેલા છોકરાને ભર્યા લીધી એ રહી
એ કહેતા હતા ને,
હવે
એ.
આ તો મારે
હંતાડે નહીં, હવે કશું નહીં થાય. હવે તારી આ ચોરી હે ને બહાર આવી ગઈ હવે.
આ તો મારે નાખવા દાના હતા જે અમારે
એટલે હે ને મારું મગજ નતું તને વેચવા આલ્યા. બોલ, આ વખતે મેં હું દિલીપ ને આલતી હતી અને તને ચોથી મેં આલ દીધા.
કેમ
હું આલવાન કહેતી હતી કે હું દિલીપ ને આલું તો શું કે ખબર? ના ના, મને ફોન કરવાનો મોકો આલો ને કે.
મેં કીધું મુક મારા ચાટમાં એક લાડવો નહીં, પણ મને ખબર નથી કે
હવે આ જો જો હેડ્યો હવે ઉભો રે, ઓય ઓય ઉભો રે.
જો આ હે હેડે
હાલો હાલો
હે ઓય બેસ, ઓય બેસ, પાછો દોડે. હે હે આ તને શરમ નહીં આવતી યાર?
મને કે
કૂતરો થયો હે.
પણ લાડવો તો આ તો અમે વેચાતા એટલે છોકરા બે ચાલ લાડવા.
હે દિલીપભાઈ, હમણાં
હા, પાટણથી લાયા અમે.
પાટણ થી લાવે
હવે આ જીવા ભાઈએ જોયો હો તને.
પાટ પાટણ થી નહીં, અને હું ઝોપડીમાંથી તાકી રહેતો પેલા છોકરાને તમે આટલી બધી ઠેલી ભર્યા લીધી
એ તું ચોપડી તું ભરતો તો તારે ઈ જતા
કે ઠેલી આરી ઠેલી હતી, કઈ ઠેલી
અને સાઠમાં તો એક લાડવો નાખ્યો નહીં તમે.
થઈ ગયેલી.
તારે.
આરી ઠેલી હતી ને?
અલ્યા અમે પાટણથી બીજા મંગાયા લાડવા છોકરા.
આ રહી એ જ, આ રહી એ જ ઠેલી,
આ
આ આ જૂઠું બોલે.
અને હે દિલીપભાઈ, આના તમાર એ બાજુ એક કે ચાટમાં કૂતરાના રોટલા આ નાખ્યા હે એને લાડવા
હા, એક લાડવો નહીં, મેં કીધું મને તો
એક
સતીથી આયા
હમો થઈ ગયો.
ચોય નાખેલા નહીં, ચોય નાખ્યા નહીં.
હે હે.
કૂતરા હોમાં કે હોટ હોટ.
એક લાડવો નાખ્યો નહીં,
અને એ જેવો ઉપાડીને દોડેલો જોણા પેલું મોમેરું લઈને હેડ્યો હોય.
એ તો કૂતરા નાખવા લાગતો તો હું સરપંચ તમને ખબર નહીં પછી પછલાની.
અને મેં કીધું હો કે હું હવે તું દોડે છે ને દોડે લે, કેટલે દોડે, કેટલે દોડે, કેટલે દોડે ઓમાય તું?
કેમ? અરે કેટલા કૂતરા નાખે બતાવો, હેડો હે હેડો બતાવો.
એટલે એમ નહીં, ભળ ઓમાય ગોમ છોડીને જાય.
ગોમ છોડીને આ લાડવા છે ને બધા કૂતરા નાખીને.
હે
આ તો શું હતું, મોલ આવ્યો પાછા પાટણ થી.
હો હો હો, જો આ જો જો તો ખરી, આ આ ખાલી ચણો વાગે ઘણો એવી હાલત કરી હે ને મને.
તારે આ તમારે ખોખું જેવું છે? આ ચી દુકાન ના છે જો તમે લા જો ખાલી જો આ જો.
આ જો આ મારી દુકાન ના હજો, આ જો આ મેં બનાવડાયા હજો.
હા, આ બીજા છે જો. તમે તમારે તો મોટું ખોખું હતું જો, આ ખાલી લોંબો હતો જો.
હવે તું મને ના બનાય તા બનાય, બધી તારી હવે પોલ બહાર આવી ગઈ હે, તું રહેવા દે હવે. હવે તું ગમે એટલો નાચે ને તોય કોઈ ફરક નહીં પડવાનો પસા.
આના જેવું કોણ થાય? હાલ દો લાડવા હો ખાતો,
તારા એ કીધું હોત તો તાર માટે અલગ ખોખું બનાવત હું. કૂતરાને મેં ચો મોઢું ગાલ્યું તે હાવ કૂતરો થયો તું તો કૂતરાથી જ જો લ્યા. આવું કરતા હશે લોકો. હે
કૂતરાનું ના રાખ્યું
મેં તને કીધું તું વરાશ વરાશ
કૂતરા ની છોડતા નહીં.
તારા કૂતરાનું
કરી તે.
હું જોવા જ નહીં કાકા, હું ખાવામાં પડે તો
છોડતો નહીં તું તો.
રવા દો.
અલે હા, આમ પડ્યો તો.
અને એ એ તો કૂતરો થયો, પેલા છોકરાને કરકુરિયું બનાવ્યું ભેગું.
હા
તારે ખવડાય હવે તાર છોકરાને, તું ખાજે.
નહીં, ગરગુડી બનાવી બોલો.
હા, હેડો હેડો.
તારે હવે ભોગ ફૂટે તને
હાલો હાલો હાલો,
તો અમે બીજા અમારા અમારા ચાટમાં તો બીજા લાઈન નાખશે અમે હો.
હું આલું. હા, અમે નાખીશું બીજા હો.
હા હળો હળો આપણે હળો.
તમે તો ખો બાપ દીકરો.
અમે જોવા નહીં, હું કાકા ખાવામાં પડે તો.
હા રે, હવે નહીં ખાવા લેમ.
ના ના, ખા ખા ને
હવે આટલા છે કૂતરા નાખતા હવે ખા ખા કર્યા કાચ બાર. હવે હવે આટલા છે એટલે કૂતરા નાખી આવે. આપણું લઈ લે, સપલા પડ્યા લાડવા.
તો હું લઈ લઉં.
હે સદી હાચું છે મારું ઘરેણું.